રાજકોટમાં પણ રાજ્યના અન્ય શહેરની જેમ રખડતા પશુનો ત્રાસ વર્તાઈ રહ્યો છે, જે ઘટનામાં વધુ એક ઉમેરો થયો છે. શહેરના જીવરાજ પાર્કમાં આવેલ આનંદ રેવન્યુ વિસ્તારમાં આખલા વચ્ચે યુદ્ધ જેવો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકો દ્વારા બંને આખલાને છોડવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં એક આખલાએ આખલાને તગડવા ગયેલ વ્યક્તિ ઉપર હુમલો કરવાનો પ્રયત્ન પણ કર્યો હતો. અને એક તરફ શહેરમાં ઢોર પકડ પાર્ટી દ્વારા રખડતા ઢોરને પકડી ડબ્બે પૂરવા માટે ઝુંબેશ કરી રહી છે, તો બીજી તરફ આખલાના આતંકના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે.
રાજકોટમાં સતત જે કહી શકાય છે કે રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે. આપણી સાથે રાજકોટવાસીઓ છે, તેમની સાથે વાત કરશું. દાદા, આપના એપાર્ટમેન્ટમાં અંદર ઢોર આવી ચડ્યું હતું, કયા પ્રકારનો બનાવ બન્યો હતો?
બે ખૂટિયા બાંધતા હતા. આ એરિયામાં ખૂટિયા જાજા રખડે છે. બાંધતા બાંધતા આવી અમારો ડેલો બંધ હતો, અમારો ડેલો પાડી ને અંદર કરી ગયા એપાર્ટમેન્ટ. મહા મહેનતે લોકોને બહાર કાઢ્યા. એમ કે આજે પકડતા જ નથી ખૂટિયાને. આવે છે એ લોકો તો નાની નાની વાછડીઓ કે ગાયું લઈને વહી જાય છે એમ કે.
કોર્પોરેશન તંત્ર ખાલી આવે છે અને શું કરે છે?
બસ એ આ ગાયું હોય નાની નાની નબળી એને પકડી જાય, ખૂટિયા ક્યાંય પકડાતા જ નથી, ખૂટિયા ભાગી જાય છે.
આપણી સાથે અન્ય રાજકોટવાસી છે. દાદા, શું નામ છે તમારું?
પ્રવીણભાઈ દેસાઈ.
પ્રવીણભાઈ, શું કહેશો, કયા પ્રકારનું નુકસાન કરવામાં આવ્યું હતું?
અમારે શું છે, આ ડેલો તોડીને એને પાર્કિંગની અંદર કરી ગયા હતા બે ખૂટિયા. અને બીજા નંબર બે સ્કૂલો આવે છે સામ સામે, એટલે ત્યાં નાના નાના છોકરાઓ બધા રોડ ઉપર આવતા જતા હોય મૂકવા તેડવા, એટલે આનું હે ને વ્યવસ્થા કરવી જરૂરી છે.
કહી શકાય છે કે આસપાસમાં નાના બાળકો છે તે રમતા હોય છે અને એવામાં આ પ્રકારના ખૂટિયાનો ત્રાસ જોવા મળી રહ્યો છે. શું કહેશો દાદા, કયા પ્રકારનું આખું જોવા મળ્યું?
અહીંયા આગળ બે સ્કૂલો આવેલી છે, Nachiketa school, Rajkot RPS school. બે સ્કૂલના વિદ્યાર્થીઓ અહીંયા આવતા હોય, જતા હોય, બધા એના વાલીને બહુ નડતરરૂપ ઢોર થાય છે. અને આ સામેનું ગ્રાઉન્ડ દેખાય ને એમાં નકરા ઢોર જ હોય બધા. આ લોકો પકડવા આવે પણ એ ઢોરને એને ગમે તે સુગંધ આવી જતી, શું હતું ઢોર ભાગી જાય, નાની નાની વાછડીઓ બધી પકડાઈ જાય, મોટા બધા મૂકીને વહી જાય.
શું કહેશો, રાજકોટમાં બીજા વિસ્તારમાં પણ આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે, રસ્તામાં પણ આ પ્રકારના ગંભીર અકસ્માતો બનતા હોય, તેને લઈને શું કહેશો?
ઢોર પકડવા જરૂરી છે અને આને કારણે ઢોરના ગમે તે ખોટિયાનો એક કેમ્પ બનાવવો જોઈએ મ્યુનિસિપાલિટીને, કે એ લોકો ત્યાં એની વ્યવસ્થા કરી દે, એટલે એ લોકો ત્યાં હચવાઈ જાય ખૂટિયાની બધી.
કહી શકાય છે ક્યાંક ને ક્યાંક જે ત્રાસ છે તે જોવા મળી રહ્યો છે. અન્ય રાજકોટવાસી, શું નામ છે દાદા?
જયંતિભાઈ ઘેટિયા.
જયંતિભાઈ, શું કહેશો, વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે, રેસિડેન્સ વિસ્તારમાં, રહેણાંક વિસ્તારમાં ઢોર ઘૂસી જાય, શું કહેશો?
અમારા જ એપાર્ટમેન્ટમાં ઘૂસી ગયા હતા, એનો લાઈવ વિડીયો છે અને એ અમે તમને બતાવી છે. અને બીજા નંબરમાં અહીંયા નાના બાળકો સ્કૂલો આવે છે, ઘરની બહાર નીકળતા પણ ડરે છે અને પકડવાવાળા આવે છે તો ઈવડા એ લોકો નાના નાના વાછડા નબળા ઢોરને પકડી જાય. આવા ખૂટિયાઓને તો કોઈ પકડતા જ નથી, ત્રાસ ખૂટિયાઓનો વધારે છે.
કહી શકાય છે કે ક્યાંક ને ક્યાંક જે પ્રકારનું ખૂટિયાઓ જે કહી શકાય છે કે જે ત્રાસ જોવા મળી રહ્યો છે, રખડતા ઢોરનો ત્રાસ, જેનો લાઈવ વિડીયો પણ રાજકોટમાં સામે આવ્યો છે. જ્યારે હાઈકોર્ટે ટકોર કરી છે, પરંતુ કહી શકાય છે કે જે પ્રકારના બનાવ બની રહ્યા છે તેના કારણે રહેણાંકવાસીઓમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે ભાવેશ સંદરવા, gujarat news, રાજકોટ.